ચાલો નિરાલીબેન, ભીંડો ક્યાં છે? ભીંડો બતાવો તો. શું કહેવાય એને? ભીંડો કહેવાય. ભીંડાનો રંગ કેવો હોય? કેવો? લીલો. સરસ, જોરથી બોલો બેટા. એ કાપીએ તો કેવો અંદર શું હોય? કાપીએ તો બી હોય, નાના નાના બી હોય ને? સરસ, બેઠી જાઓ, ચોંટાડી દ્યો. સરસ. ચાલો મીનાક્ષીબેન, આવી જાઓ. દૂધી ક્યાં છે? સરસ. એને શું કહેવાય? દૂધી કહેવાય. એનો રંગ કેવો છે? કેવો રંગ છે? લીલો. સરસ. એને કાપીએ તો એમાં બી હોય? બી હોય એમાં? બી હોય ને? ઝીણા ઝીણા હોય, અમુકમાં હોય, અમુકમાં ના હોય. સરસ. ચલો.